નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલમાં રીંછના સમૂહનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. શિહોરી જિલ્લાના માઉન્ટ આબુમાં રીંછના ટોળાનો રસ્તા પર ચાલતો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે, જેમાં પાંચ રીંછ એક સાથે ફરતા જોવા મળે છે. આ વિડીયો દેલવાડા રોડનો હોવાનું કહેવાય છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નોંધનીય છે કે માઉન્ટ આબુમાં મોટા ભાગે વસ્તીવાળા વિસ્તારોમાં રીંછની હિલચાલ જોવા મળતી હોય છે, જ્યાં રીંછ જંગલોમાંથી નીકળીને શહેરોમાં પહોંચે અને વન વિભાગ લોકોને વન્યજીવોથી સાવધાન રહેવા માટે અને તેની સાથે ચીડા ન કરવા અપીલ કરે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. માઉન્ટ આબુના જંગલોમાં 250થી વધુ રીંછ છે. તેથી કેટલીક વાર જ્યારે રીંછ વસ્તીવાળા વિસ્તારોમાં આવે છે ત્યારે તેઓ તેમની છેડતી કરે છે અથવા તો જો તે અસુરક્ષિત લાગે તો તેમના પર હુમલો કરે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. વિડીયો પૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.